વક્તારમ શ્રોતારમ પૃચ્છકમ ત્રણે પાવન થાય જ્યાં આગળ ડૂબકી મારીને, એવી આ ભાગીરથીનો પ્રવાહ છે. ગંગામાં તમારે જવું પડે ને ડૂબકી મારવી પડે, આ તો ગંગા તમારી પાસે આવે, આટલો ફરક. અને આમાં તમે કેવી રીતે પાવન થાવ? તો કે જ્યારે જ્યારે જયઘોષ બોલવાનું હોય કે જ્યારે જ્યારે નામ કીર્તન કરવાનું હોય ત્યારે એ કરવાથી તમે શરીરથી, ક્રિયાથી, અંગથી તમે તાલી પાડો છો કે માથું નમાવો છો, એનાથી કાયા મંગલ બને છે. વાણીથી ઉદ્ઘોષ કરવાથી વાણી મંગલ બને છે. અને જેનું નામ લઈએ છે એનું સ્મરણ થવાથી આપણું મન પણ મંગલ બને છે. તો એક સાથે ત્રણેય મંગલ બને છે અને ત્રણેય દિવ્ય બને છે, એવી આ વિશેષતા છે. અને એટલે શ્રીમદ ભાગવતને આપણે ભજીએ છીએ, એનો આશ્રય કરીએ છીએ. ભગવાનનું બધું જ મંગલ છે. જો ભગવાનનું નામ મંગલ છે માટે ભગવાનના નામનો આપણે શું કરીએ? જપ કરીએ. કેમ? તો કે નામ મંગલ છે. કૃષ્ણેતિ મંગલમ નામ યસ્ય વાચી પ્રવર્તતે ભસ્મી ભવંતિ તસ્યાશુ મહાપાતક કોટ્યગઃ. કૃષ્ણ એક એવું મંગલમય નામ છે કે જેને એક વખત પણ જો જીવવા ઉપર રાખવામાં આવે તો કોટી જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય છે. કોટી જન્મના પાપ ભસ્મ થઈ જાય એક વખત જો જીવવા ઉપર રાખવામાં આવે. અને આપણે વારંવાર તો પછી આપણે રાખીએ તો શું થાય, કેટલો લાભ મળે? અને આપણે જેટલી વખત બોલીએ છીએ એનાથી શું થાય છે? પુણ્ય અંદર જાય છે અને પાપ બહાર આવે છે. આમ તો પુણ્ય અને પાપની બહુ ટૂંકામાં ટૂંકી વ્યાખ્યા ભાગવતજીના આશ્રયથી આપણે કરવી હોય તો કરી શકીએ કે કોકની આંતરડી કકડાવી એટલે પાપ, કોઈને સંતાપ આપ્યો એટલે પાપ, અને કોઈને મોઢા ઉપર સ્મિત લાવી શક્યા તો એ પુણ્ય. આ ટૂંકામાં ટૂંકી ભાગવતની આશ્રયથી આપણે પાપ અને પુણ્યની વ્યાખ્યા કરવી હોય કે આપણું નામ આવે અથવા તો આપણો પ્રસંગ આવે, આપણું સ્મરણ થાય અને કોકને મોઢા ઉપર સ્મિત આવી જાય. બાકી ઘણી વખત નથી થતું, તમે અનુભવ કરતા હશો કે કોકનું નામ આપણી આગળ લેવાઈ જાય અથવા તો કોક આપણી આગળ કોકનું નામ દઈ દે તો આપણને કેવું થાય? એ વખતે મોઢાની રેખાઓ જોવા જેવી હોય અને ત્યારે આપણને આમ સમજનારો હોય તો સમજી જાય કે આ ક્યાં લીધું, ક્યાં આવું કર્યું. પણ આપણને ટૂંકામાં ટૂંકું શ્રીમદ ભાગવતજી આ સમજ આપે છે કે કેવી રીતે આપણે ભગવાનને કરી શકીએ. બસ, તો જીવનની અંદર બીજું કંઈ કરીએ કે ન કરીએ, પુણ્ય કરવું હોય તો આટલું કરવું કે આપણે લીધે કોકના મોઢા પર સ્મિત આવે, બસ એટલું. જેટલું વધારી શકીએ પુણ્ય એટલું આપણું લેખે લાગ્યું.